જય ગિરનારી મિત્રો, હાલ આપણે ગિરનાર યાત્રા ઉપર ટૂંકમાં આપણે ભ્રમણ કરતા હતા. એમાં અત્યારે ભ્રમણ કરતાં કરતાં જૂની સીડી ઉપર એક નાથ સંપ્રદાયના સાધુ આપણે કહેવાય કે ગિરનારની યાત્રામાં ભેગા થઈ ગયા. એમની સાથે સત્સંગ કરતાં કરતાં ચાલતા હતા ત્યારે પ્રસ્તાવના મૂકે કે બાપુ, થોડુંક અમારા ઓડિયન્સને ગિરનારનું મહત્ત્વ સમજાવો. ગિરનાર શું છે, કેટલા વર્ષ જૂનો છે અને ગિરનાર ઉપર કઈ રીતે યાત્રા કરવી, ગિરનારમાં દેવતાઓ, ભગવાનો અને કઈ રીતે આ મંદિરની સ્થાપના થઈ, શું શું છે એના વિશે આપણે થોડી ઘણી બાપુ સાથે ગિરનારની ચર્ચા કરીએ. તો બાપુ આદેશ, અલખ નિરંજન, જય ગિરનારી.
આદેશ, જય ગિરનારી.
બાપુ, ગિરનાર છે શું?
ગિરનાર એ મૂર્તિમાન શિવ છે.
વાહ.
અગર આપણે પ્રાચીન જે સંદર્ભો છે ગિરનારના, પુરાણોની અંદર, ઇત્યાદિ શાસ્ત્રોમાં, તો ગિરનારનું જે શિખર છે, મૂળ શિખર, જેને આપણે ગુરુ શિખર કહીએ છીએ, અને બાકીના જે શિખરો છે એ બધા દેવ સ્વરૂપ છે.
હમ હમ
ગિરનારની અંદર ગુરુ દત્તાત્રેય મહારાજ, ભગવાન આદિનાથ શિવજી, નવનાથ, સિદ્ધ 84, 64 યોગિનીઓ, 8 ભૈરવ અને અનેકો અનેક દેવસ્થાનો જે છે એ માત્ર મંદિર ન હોતા એક જીવંત મૂર્તિમાન સ્વરૂપ છે અને અનાદિ વર્ષોથી.
હમ હમ
એટલે તમે જુઓ કે ગિરનારનું મહત્વ માત્ર કોઈ એક સંપ્રદાયનું નથી,
સાચી વાત બાપુ.
સકલ સંપ્રદાયોની અંદર, વિવિધ ધર્મોની અંદર ગિરનારનું મહત્વ રહ્યું છે.
હમ
તો ગિરનારની દિવ્યતા એટલી પ્રખર છે, એનું ચૈતન્ય એટલું પ્રખર છે કે કોઈ એક પંથ સંપ્રદાય માત્ર ને ન આકર્ષિત કરતા જેટલા પણ આધ્યાત્મિક ઊંડાણના શોધાર્થી લોકો છે, મુમુક્ષાર્થી લોકો છે, એ લોકોને ગિરનાર આકર્ષિત કરે.
હમ બરોબર છે બાપુ.
એ આકર્ષણનું કારણ માત્ર એવું છે કે જ્યારે આપણે દિવ્યતાની વાત કરીએ એટલે પરમાત્મા હર જગ્યાએ વ્યાપ્ત તો છે જ, પણ એની એક અમુક વિભૂતિઓ અને મૂર્તિઓ કીધી છે કે જ્યાં એ એકદમ પ્રખર રીતે આપણાને અનુભવમાં આવે છે.
હમ છે બાપુ. હમ હમ
નદીઓ બધી પવિત્ર છે, પણ નદીઓમાં અગર કોઈ નદીનું એવું મહત્વ છે કે સજીવન છે, જેને સરકાર પણ સજીવ માને છે, એવી ભગવતી નર્મદામાં જેની પરિક્રમા લોકો કરે, સાધુઓ કરે, સાધનાર્થી કરે હો.
હમ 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 લોકો કરે છે, હા, 3-3 વર્ષ લગીન કરે બાપુ.
તો નદીઓમાં જેમ નર્મદા સજીવન છે, જીવંત છે, એમ પર્વતોમાં ગિરનાર એ જીવંત છે.
હમ હમ વાહ બાપુ વાહ.
આ પથરાનો ઢગલો અગર તમે જોવો છો તો તમારી કદાચ દૃષ્ટિમાં કે બુદ્ધિમાં દોષ હોઈ શકે, પણ એનીથી પાર તમે જુઓ
હમ હમ
તો એનું જે ચૈતન્ય છે એ સાધનાને ઉત્તમ બનાવવા માટે.
હમ
હવે સાધનાને ઉત્તમ કઈ રીતે અને કોણ બનાવી શકે? તો ગુરુ બનાવી શકે. એટલે girnari ગુરુ સ્વરૂપ પણ છે, girnar શિવ સ્વરૂપ છે અને girnar ગુરુ સ્વરૂપ પણ છે.
વાહ, girnar ગુરુ સ્વરૂપ છે હમ
અને girnar તમે અગર જુઓ તો ગિરનારની સ્થિરતા, ગિરનારની અવિચલતા અને શાંતતા, જ્યારે કોઈ નવો સાધક ગિરનારમાં આવે
હમ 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 હમ
તો એને સમજવા માટે કે એક યોગીને કેવું હોવું જોઈએ
હમ
એનું પ્રતિબિંબ girnar છે.
વાહ.
એટલે girnar એક યોગી પણ છે, જેને આપણે દેશી ભાષામાં જોગી કહીએ, જૂનો જોગી.
વાહ ભાઈ વાહ. હા હા, જૂનો જોગી,
હા, યોગી શું કામ કે અનંત કાળથી તપસ્યાર્થ સાધનામાં વિલીન એવા સ્વરૂપમાં છે.
સ્થિર એકદમ.
અને જે સાધકો નવા અથવા એક સીમાને પહોંચેલા, જ્યારે girnar આવે એટલે girnar એને શીખાવે છે.
હમ હમ હમ
એક તો યોગી રૂપે બતાવે છે કે જો આવું બનાય, આવી સાધના કરાય, ગુરુ રૂપે માર્ગદર્શન કરે છે અને શિવ રૂપે દર્શન આપે છે.
હમ હમ હા, વાહ બાપુ વાહ. એ ત્રણેયનું સ્વરૂપ છે.
ત્રણેયનું સ્વરૂપ છે. એટલે ત્રિમૂર્તિ દત્તાત્રેય ભગવાનની જેમ જ ત્રણેય કાર્ય કરવામાં.
એટલે ટૂંકમાં વાહ ભાઈ વાહ. એટલે દત્ત મહારાજ અહીંયા બિરાજમાન છે, એની પાછળનું કારણ આવું.
હા, દત્ત મહારાજ બિરાજમાન થયા, પણ આપણાને એક વસ્તુ હજી સમજવાની છે કે એ બિરાજમાન થઈને ગિરનારના કણકણમાં વ્યાપ્ત થઈ ગયેલા છે.
હમ હમ હમ
મહારાજ ગુરુ દત્તાત્રેય મહારાજે જ્યારે 12,000 વર્ષ ગિરનારના ગુરુ શિખર પર અખંડ તપસ્યા કરી, 12,000 વર્ષ, જે આપણે ગુરુ શિખર કહીએ છીએ, ગુરુ પાદુકા છે, ત્યાં ગુરુ દત્તાત્રેય મહારાજ જે આદિ ગુરુ છે, જેટલી ગુરુ પરંપરાઓ છે એના ગુરુ રૂપે એમને પૂજ્ય છે, એવા દત્ત ગુરુએ 12,000 વર્ષ જ્યારે તપ કર્યું અને એ સિદ્ધથી મહાસિદ્ધની જે ચરમાવસ્થા છે, પરમ અવસ્થા છે, પરમ શિવની અવસ્થા છે, કે જે ચરાચરમાં વ્યાપ્ત જેટલા પણ અણુ, કણ, જીવ, જંગમ, જડ, ચેતન એ બધાનું એકરૂપ બની જાય.
ઓહો, 12,000 વર્ષ. ઓહો. હા. હમ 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 હમ
એટલે જગત અને એ તત્વની અંદર કોઈ ભેદ રહેતો નથી.
નથી.
તો ગુરુ દત્તાત્રેય મહારાજ એવી રીતે પૂરા ગિરનારમાં વ્યાપ્ત થયેલા છે.
હમ
ગિરનારના એક એક પથ્થર, એક એક કણની અંદર ગુરુ તત્વનો વાસ છે.
વાહ.
સાધુશાહીમાં એમ કહેવાય છે કે સાધુને સમજણ વધારે લાવવી હોય, ભ્રમણ કરવું હોય તો એ નર્મદાની પરિક્રમા કરે.
હમ હમ
અને સાધુને અગર સિદ્ધ થવું હોય કોઈ સાધનાની અંદર, કોઈ યોગની અંદર, તો એ girnar આવે ત્યારે એને સિદ્ધિ પ્રાપ્ત થાય છે.
હમ હમ વાહ ભાઈ વાહ. એટલે જે પણ સાધુ સંતોને સિદ્ધ થવું હોય તો એકવાર તો girnar આવવું જ પડે.
હા, અને આ પરંપરા ગુરુ દત્તાત્રેય મહારાજ, એમની પહેલા ભગવાન આદિનાથ શિવ, નવનાથ, સિદ્ધ 84 અને કોઈ બીજા પંથ અને સંપ્રદાયના જે કાંઈ મુખ્ય આચાર્યો થયા, દેવો થયા, એમને પણ અહીંયા આવીને અલગ અલગ કાલખંડમાં તપ સાધના કરી છે.
હમ હમ હમ
એટલે ગિરનાર આ સાધના માટે ઉત્તમમાં ઉત્તમ ભૂમિ છે.
હમ હમ
ભગવાન શિવ કહે છે કે મને કૈલાસની જેમ સમાન પ્રિય આ વસ્ત્રાપથનો ક્ષેત્ર છે.
હમ
જે આ પૂરી પરિધિ છે ક્ષેત્રની, એનું નામ છે વસ્ત્રાપથ ક્ષેત્ર.
હમ બરોબર છે.
અને એની વચમાં જે પર્વત છે એને આપણે ગિરનાર, રૈવત, ઉજ્જયંત એવા વિવિધ નામોથી જાણીએ છીએ.
ગિરિવર. હમ વાહ.
તો ગિરનાર આ પર્વત નથી, પણ ગિરનાર આ સજીવ છે, ગિરનાર આ ચેતન છે.
બાપુ, તમે વાત વચમાં કરી કે બધાય નવનાથ, સિદ્ધ 84, 64 જોગણીઓ એ બધી ગિરનારમાં વ્યાપ્ત છે, ટૂંકમાં ગિરનારમાં ભ્રમણ કરે છે.
જી જી જી
પછી ભૈરવ, એ બધા ગિરનારમાં છે. તો એમના આપણે અનુભૂતિ કરવી અથવા તો દર્શન કરવા હોય તો શું કરી શકાય? એટલે મીન્સ કે અમે તો સંસારમાં રહીએ છીએ, અમારે તો અનુભૂતિ થતી હોય, તમારે સાક્ષાત દર્શન કરવા હોય તો એવું કાંઈ ખરા?
જી જી જી
જેમ હિમાલયમાં આપણે કહેવાય કે જ્ઞાનગંજ નામની જગ્યા છે, જ્યાં બધાય યક્ષ યક્ષિણીથી લઈને બધાય અહીંયા વાસ કરે છે.
જી.
ઘણા બધા સાધુઓ જે કહેવાય કે એક એવા લેવલની ઉપર વયા ગયા છે, જે અહીંયા કહેવાય કે આમ વાર તહેવારે ઘણીવાર ઘણાની અનુભૂતિ એવી થાય છે કે અચાનક કોઈક આવી જાય, કોઈક ગુફા ખુલી જાય, ક્યારેક ક્યારેક દર્શન થાય અને પછી બીજી વાર જ્યારે નીકળે ત્યારે કાંઈ ન હોય. એ જે જ્ઞાનગંજ નામનો કન્સેપ્ટ હિમાલયમાં છે, તો એવો હું ગિરનારમાં હોઈ શકે?
જ્યારે આપણે સિદ્ધોની વાત કરીએ,
હમ હમ
સિદ્ધો એટલે કે જે સિદ્ધ મૂર્તિઓ છે અનેક અનેક યુગની અંદર જે તે ઋષિ મુનિઓ અતિ ઉત્તમ શિવ સ્વરૂપને પ્રાપ્ત થયા એને સિદ્ધ કહેવામાં આવે છે.
હમ હમ હા બાપુ,
સિદ્ધ એ શિવ સ્વરૂપ જ હોય છે.
છે છે.
અને જ્યાં એવા સિદ્ધો વાસ કરે અથવા અમુક અમુક ઋષિઓએ, સાધકોએ જ્યાં સાધના કરીને સિદ્ધત્વને પ્રાપ્ત કર્યું, એવી જગ્યાઓને સિદ્ધાશ્રમ કહેવામાં આવે.
હમ હમ હમ
અને આવા સિદ્ધાશ્રમ અનેકો સ્થાનમાં વર્ણન આપણને જોવા મળે છે.
હા બાપુ.
હિમાલયની અંદર, હિમાલયની જે કંદરાઓ છે ત્યાં પણ એક સિદ્ધાશ્રમ કીધેલો છે.
હા. હમ હા બાપુ.
એક સિદ્ધાશ્રમ કીધો છે કે જે હાલની સ્વાત ઘાટી છે, પાકિસ્તાનમાં આવે છે વિભાજન પછી, એમાં જે એક જગ્યા છે એને ઓડિયાન પીઠ કીધું છે, એ પણ એક સિદ્ધાશ્રમ છે જે ગુપ્ત રૂપે છે.
હા બાપુ. હમ હમ હમ
ત્યાર પછી આપણો ગિરનાર જે છે એને પણ સિદ્ધાશ્રમ કહેવામાં આવ્યું છે.
હમ હમ
ગુજરાત અને રાજસ્થાન વચ્ચે જે અરવલ્લીની પર્વતમાલા છે, હા, જે આબુ અને એનું સંસ્કૃત પ્રાચીન નામ છે અર્બુદ.
આબુ નહીં પર્વતમાલા કહેવાય ને? હા બાપુ. હમ અર્બુદ, ઓકે.
હા, એટલે જે અર્બુદ ક્ષેત્ર છે એ પણ સિદ્ધાશ્રમ છે.
વાહ.
એની સિવાય કામરૂપ, કદલી અને અનેકો એવી જગ્યાઓ છે કે જ્યાં સિદ્ધાત્માઓ સૂક્ષ્મ રૂપમાં વાસ કરે છે.
હમ ઓકે.
સૂક્ષ્મ રૂપમાં તમે એને જડ સ્વરૂપમાં અગર શોધવા જાઓ તો તમને એનું પરિચય કે દર્શન કદાચ ના થઈ શકે.
હમ હા બાપુ.
પરમાત્મા એ સૂક્ષ્મ રૂપી છે, એના જે ગણો છે એ પણ સૂક્ષ્મ રૂપી છે, અને પરમાત્માના જે સ્વરૂપને પ્રાપ્ત કરીને સિદ્ધિને પ્રાપ્ત કર્યા સિદ્ધો પણ સૂક્ષ્મ રૂપી છે.
હા બાપુ. હા બાપુ. સૂક્ષ્મ સ્વરૂપ છે.
હવે દર્શન કોને થાય?
હા બાપુ.
તો દર્શન માટે આપણી એક યોગ્યતા હોવી જરૂરી છે.
હા, એ પહેલાં જોઈએ.
આજના સમયમાં આપણે સિદ્ધોની વાત અગર બાજુમાં રાખતા સરકારી કાર્યવાહી ને શાસન જોઈએ તો એખાદ આપણે કાર્યાલયમાં ગયા હોય તો એક ઓફિસમાં જવા માટે આપણને પરમિશન જોઈએ પહેલાં, બરોબર કે નહીં?
હમ. હા હા, પરમિશન જોઈએ. હમ હમ.
અને તમે બધી ઓફિસમાં એન્ટર ના કરી શકો કે બધા વિભાગની અંદર તમે જઈ ના શકો.
હા. હમ
તો એવી રીતે ગિરનાર ભલે આપણાને વિશાળ અને પૂરો ખુલ્લો દેખાય છે, પણ ત્યાં અમુક સ્થાનો, અમુક ગુફાઓ, અમુક જે મૂળ પ્રાચીન સ્થાનો છે જે ગુપ્ત રૂપે છે, એના દર્શન જે વ્યક્તિ ગુરુ કૃપાથી અંકિત છે, સાધનારત છે, જેનામાં થોડો કંઈક પ્રકાશ છે, અધ્યાત્મનો ભાવ છે, એવા લોકોને અને નિર્ધારિતપણે દેખાય છે.
હમ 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 હમ. ભાવ છે. હમ
ઠીક છે, તમે ધારીને જાઓ કે મને આજ ગોતી લેવું છે, તો એ તમારી મરજીના માલિક નથી, એ પોતાની મરજીના માલિક છે.
હમ. તો ન દેખાય. સાચી વાત છે બાપુ.
ઠીક છે, સીધો ધારે કરી શકે છે, ધારે એ સ્વરૂપ લઈ શકે છે.
હા હા
તો તમે એમ ના સમજો કે કોઈ સાધુ રૂપમાં આવે તો જ સિદ્ધ છે.
હા.
એવી જ વાત યોગિનીઓની છે.
હમ
કોઈક વખતે દીપડાના રૂપમાં, શિયાળના રૂપમાં અથવા નાગના રૂપમાં, ઘુવડના રૂપમાં, વિવિધ પક્ષીઓના રૂપમાં આ એમના વર્ણન કરેલા છે.
હમ. નાગના રૂપમાં. હા હા હા. હમ હમ
સાધક હોય એને અગર દિવ્યતાનો અનુભવ છે તો જ્યારે ગિરનાર કોઈ સાધક આવે છે અને એને અગર સાધના તત્વને સમજવું છે,
હમ હમ હમ
ગુરુ કૃપાનો પાત્ર છે, તો એને અગર ક્યાંય કોઈ એવું જીવ પણ દેખાય છે અને અગર દિવ્યતાને સમજે છે તો એને નમસ્કાર કરશે,
હમ હમ હમ
કારણ કે એ જાણે છે.
હમ
હવે આપણે અજાણતા જ્યારે ગિરનાર આવીએ છીએ તો ગિરનારના અમુક વૃક્ષોને, અમુક પશુ પક્ષીઓને, જીવોને આપણે જાણતા અજાણતા અમુક હાનિ પહોંચાડીએ છીએ.
હમ હમ. હા
હવે એની અંદર જ વિચરણ કરવાવાળા તો દેવો જ છે.
હા છે બાપુ.
આ દેવોનો બગીચો તમે કહી શકો છો, આ દેવોનું વન છે.
હા હા.
હમણાં એક પિક્ચર આવી છે, તમે જો ફિલ્મ બહુ ચાલી છે, કાંતારા.
હમ
કાંતારા તો આમ બોલચાલમાં બોલીએ, એ જે શબ્દ છે કાંતાર.
હમ
કાંતાર કહેવાય કે ઘણું જંગલ જ્યાં કોઈ જાતું આવતું ન હોય.
હમ. નથી.
અને ભગવતીને કીધી છે કાંતાર વાસિની.
હમ હમ
માતાજીઓ જે છે, શક્તિઓ છે, સિદ્ધો છે, એ એવા ઘણા જંગલમાં વાસ કરે અને એના વાસ કરીને એની જે સાધનાઓ છે, એની લીલાઓ છે, એને જે તે સમયમાં કોઈને કૃપાપાત્ર કરવા છે તો એની ઈચ્છાથી કરે છે.
હમ હમ હમ.
ગિરનારના એવા ઘણા દાખલાઓ છે કે લોકોને અમુક સિદ્ધ મૂર્તિઓના, મહાસિદ્ધોના અને ગુરુ દત્તાત્રેય મહારાજના પણ લોકોને દર્શન થયા છે.
અચાનક દર્શન થઈ જાય. હા બાપુ.
મહારાષ્ટ્રથી એક પ્રખર ઉપાસક નિરંજન રઘુનાથ સ્વામી જે થયા, તો એ મહારાજજીને પણ ગિરનાર ગુરુ શિખર પર દત્ત મહારાજ દર્શન આપેલા.
હમ. વાહ.
એની વ્યતિરિક્ત માણેક પ્રભુ મહારાજ થયા કર્ણાટકની અંદર, દાદા મેકરણ થયા.
હમ
અને આજુબાજુના વિસ્તારમાં અનેકો તમે જે આશ્રમો જોવો છો, પરબ હોય, સત્તાધાર હોય, વીરપુર હોય, તો girnar પણ આવા ઉપશાખાઓથી ઘેરાયેલું છે.
હમ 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 હા બાપુ.
ગિરનારનો પ્રભાવ એવો છે કે ગિરનારે અનેકા અનેક જગ્યામાં પોતાની જે સંત પરંપરા છે એની સુવાસ ફેલાવેલી છે. તો એવું પણ નહીં કે માત્ર અહીંયા જ તમને અનુભવ થઈ શકે છે.
હમ
girnar અને ગિરનારનું તત્વ એવું છે કે જો તમે ઘરે બેઠા છો અને તમારામાં અગર શ્રદ્ધા અને ભાવ છે અને જિજ્ઞાસા છે, તો તમને ઘરે બેઠા પણ ગિરનારના અનુભવ થઈ શકે છે.
હમ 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 હા બાપુ, ખેંચે, આકર્ષણ ખાય.
જી. તો એવી રીતે જે સિદ્ધાશ્રમ છે એમાં પાત્રતા બહુ જરૂરી છે.
હમ
અમુક વાર શિષ્યમાં કાટકસર હોવા કે એવું કાંઈ વિષય હોતા ગુરુ એને હાથ દોરીને લઈ જાય. અમુક વાર એવા પણ દૃષ્ટાંત છે કે ગુરુ દ્વારા શિષ્યને દર્શન કરાવે, કારણ કે ગુરુની પાત્રતા અધિક હતી.
હમ હા બાપુ.
તો અહીંયા જ્યારે આપણે આવીએ અને સાધનાનો ભાવ હોય, girnar ચડો તો તમે કંઈક નામ સ્મરણ કરતા, કંઈક સ્તુતિ પાઠ કરતા, ભગવાનનું ચિંતન કરતા, અને જે બીજા લોકો છે એમાં પણ ખટપટ ન રાખવી.
હમ
મેં જેમ કીધું કે આપણને ખબર નથી સિદ્ધ કયા રૂપમાં વિચરણ કરે છે, તો આપણું વાણી, વર્તન અને વિવેકી પ્રમાણે ગિરનારમાં હોવું જોઈએ તો દર્શન થઈ શકે.
હા બાપુ. હા. હમ હમ
અથવા સામેથી આવી જશે ને તમે એનું અપમાન કરી દેશો, તમને ખબર પડશે
નહીં. અને આવ્યા આવીશું પુણ્ય કમાવા ને પાપ કમાઈને જાશું એવું થાય.
બિલકુલ બિલકુલ. એટલે girnar આવો તો મન, બુદ્ધિ અને વૃત્તિ સદાચારની હોય, ધર્મમય હોય, જેટલું થાય એટલું સાત્વિક આચરણ કરવું, સાત્વિક વર્તન કરવું, અને ગિરનારના પ્રત્યેક ખૂણાને, પ્રત્યેક શિલાને શ્રદ્ધાથી જોવું.
હમ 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 હમ
એમ નહીં કે ગુરુ શિખર જાઓ તો ત્યાં ખાલી આપણે ભાવ રાખીને નીચે આવીને કચરો નાખો, એ યોગ્ય નહીં.
હા બાપુ. નહીં. હમ
કારણ કે તમે એટલું સમજો કે તમારા ગુરુઓ અહીંયા વિચરણ કરી રહ્યા છે, તમે એના રસ્તામાં થૂકો છો, તમે એના રસ્તામાં કચરો કરો છો, એ કેટલું યોગ્ય છે?
હા હા. હમ એટલે આમાં તમે બાપુ પ્રકૃતિને બચાવવાનો જે અથવા તો જે પ્રકૃતિને નુકસાન કરો છો એનો વિચાર તમે જે લોકો વચ્ચે, કેમ કે પ્રકૃતિ માતા છે, એમાંથી જ બધું ઉદ્ભવ થયું છે, આપણું શરીર એમાંથી થયું છે, અને એને બચાવવા માટે girnar તો ઠીક છે, પણ girnar સિવાયની બધી જગ્યાએ જે પણ આવી રીતે દૈવિક સ્થાનો છે, આધ્યાત્મિક સ્થાનો છે, ઇવન ઘરે કોઈ કચરો ન ફેંકતો તો આ બધું ઘર કરતાં વિશેષ છે, એવું કામ ફેંકવો છે.
જી જી જી
એટલે તમે બહુ સરસ સંદેશ આપ્યો. બાકી તો આપણે girnar જે લોકો આવતા હોય સામાન્ય વ્યક્તિ, અને તમે કઈ રીતે આવવું એના વિશે માહિતી આપી. પણ બાપુ ઘણી બુકમાં એવું લખ્યું છે કે ગિરનારના આપણે કહેવાય કે પેલા સ્નાન કરવાનું મહત્ત્વ હતું, પછી અલગ અલગ દેવી દેવતાઓના જે લાઇનમાં અલગ અલગ મંદિરો આવતા હોય એના દર્શન કરવાનું મહત્ત્વ હતું.
જી જી
પહેલાં તો આ જૂની સીડી હતી, પછી નવી સીડી બની, અને એની પહેલાં તો વાત કરીએ તો આમ જંગલમાં કેડીઓ જ હતી. ત્યારે પણ girnar આવવાના અલગ અલગ નિયમો હતા કે કઈ રીતે આવવું, કઈ રીતે જવું, કયા કયા દર્શન કરવા, જૂના જે સ્થાનો છે.
જી જી.
તો બાપુ એના વિશે થોડોક પ્રકાશ આપો કે લોકો કઈ રીતે દર્શન કરવા આવી શકે એમ.
હવે અગર આપણે શાસ્ત્રના દૃષ્ટિકોણથી જોઈએ તો શાસ્ત્રની અંદર સ્કંદ પુરાણમાં પ્રભાસખંડ છે અને પ્રભાસખંડમાં વસ્ત્રાપથ મહાત્મય નામનું પૂરા અધ્યાયો છે.
હમ હમ
એની અંદર વિવિધ પ્રકારનું મહાત્મય, સ્થાનનું મહાત્મય, ગિરનારમાં કયા કયા દેવતાઓ પૂજિત છે, જેમ કે રાધા દામોદરજી છે, રેવતી બળદેવજી છે, ભવેશ્વર છે, વસ્ત્રાપથેશ્વર છે, ગુરુ દત્તાત્રેય મહારાજ, અંબાજી અને અનેકો બીજા સ્થાનો પણ.
હમ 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 હમ
તો માત્ર ગિરનાર નહીં પણ અન્ય તીર્થોમાં પણ એક તીર્થયાત્રા આ એક યજ્ઞ સમાન છે.
હમ હમ
તો જ્યારે આપણે પૂજા કરીએ તો એમાં એક શુચિભૂતતા, શુદ્ધતાનો વિચાર કરીને આપણે પૂજનમાં બેસીએ, સ્નાન વગેરે કરીને.
હમ હમ
તો પહેલાંના સમયમાં ધર્મશાળાઓ ઇત્યાદિઓનો
અભાવ હતો.
અભાવ હોવાના કારણે, સુવિધાઓના ન હોવાના કારણે પણ ભગવાને એવી સુવિધા રાખેલી કે અહીંયા સુંદર એવા કુંડો હતા જળના.
હા બાપુ, બધી જગ્યાએ.
જી, એમાંથી ઉત્તમમાં ઉત્તમ જે કુંડ કીધો છે દામોદર કુંડ.
હમ
દામોદર કુંડ એ પોતે ભગવાનનું જ સ્વરૂપ છે.
ઓકે.
કૃષ્ણ ભગવાને જ્યારે ગિરનારની યાત્રા કરી ત્યારથી દામોદર કુંડનું મહત્વ રહેલું છે.
વાહ ભાઈ વાહ.
અને ભગવાન જ્યારે પોતે ગિરનાર પધાર્યા રૂકમિણીજી સાથે, બળદેવજી, રેવતીજી, અને એમ કહેવામાં આવે છે કે એની પહેલાં પણ ગિરનારનું મહત્વ અને પરિક્રમાઓ થઈ છે, પણ શ્રદ્ધાથી, યથાશ્રદ્ધા રાખીને કે હું ભાવથી ગિરનારની પરિક્રમા કરી, એનો પૌરાણિક દાખલો આપણને ભગવાન કૃષ્ણના દૃષ્ટાંતમાં જોવા મળે છે.
હમ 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 હમ
એમને પણ દામોદર કુંડ આવીને સ્નાન કરીને, તીર્થેશ્વર જે મહાદેવ છે શિવજીનું પૂજન કરીને યાત્રા પ્રારંભ કરે છે.
હમ હમ હમ
ગિરનારની અંદર રહેલા ભવેશ્વરનું, વસ્ત્રપતેશ્વરનું પૂજન કરવું, ત્યાં સિદ્ધેશ્વર નામના ગણપતિ છે. અને ત્યારથી પછી આગળ આપણી યથા ઈચ્છા અનુસાર જે વિવિધ દેવતાઓના સ્થાન છે ત્યાં ચોખા, ગંધ, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય જે આપણી યથાશક્તિ હોય સૂક્ષ્મ રૂપે પણ આપણે કરી શકીએ પૂજન.
હમ
અને જો અગર દ્રવ્યનો અભાવ છે તો માનસિક રૂપે પૂજન કરતા જ્યાં જ્યાં ઊભા રહો ત્યાં ચપ્પલ કાઢો, બરોબર?
હમ
તમે બહારથી ભલે દર્શન કરતા હો તો પણ ચપ્પલ ઉતારીને એકવાર ભાવથી મનના અંતરથી તમે એ વિગ્રહને નમસ્કાર કરો તો એનું ફળ મળે.
હમ હમ
હર વખતે તમે વસ્તુ લઈ જઈને પૂજન કરો એવું પણ જરૂરી નથી, અથવા અભાવ હોઈ શકે,
નથી, પણ ભાવનો હોવો જરૂરી છે.
ભાવ હોવો જરૂરી છે. વસ્તુનો અભાવ ચાલે પણ ભાવ જી.
હા, ભાવનો અભાવ ન ચાલે.
અને એવી રીતે ગિરનારની યાત્રા કરવી, વચ્ચે આવતા બીજા સ્થાનો, હવે સ્થાનોની યાદી તો ખૂબ મોટી છે, પણ એની અંદર મુખ્ય અગર આપણે જોઈએ કે અગર કોઈને સહજથી સહજ રૂપમાં એક ચર્યા રાખવી હોય ગિરનારની, તો સર્વપ્રથમ એ ગિરનાર પ્રવેશના સાથે દામોદર કુંડે દર્શન કરવા, દામોદરજીના, રેવતી બળદેવજીના દર્શન કરવા.
હમ હા બાપુ, ઘણા બધા સ્થાનો છે. હમ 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 હમ
ત્યાંથી જ્યારે ગિરનાર પ્રવેશ કરે તો ગિરનારના જ્યારે દર્શન થાય સામે એટલે પહેલાં ગિરનારને નમસ્કાર કરવા.
હમ હમ
ત્યારથી આગળ જઈને વસ્ત્રાપથેશ્વર મહાદેવ, જે વસ્ત્રાપથ ક્ષેત્રના અધિપતિ છે અને એમના નામ પરથી જ ક્ષેત્રનું નામ વસ્ત્રાપથ પડેલું છે, એમના દર્શન કરવા.
હમ હમ હમ
સદાશિવની અષ્ટમૂર્તિઓમાંથી એક એવી ભવમૂર્તિ જે છે એવા ભવનાથ, તેના દર્શન કરવા.
હમ હમ
અને ત્યાર પછી અગર ઈચ્છા હોય અને અગર ગિરનારના દર્શન કરવા હોય તો ભવનાથના દર્શન કરી, મૃગીકુંડના દર્શન કરી, એનું મહાત્મય સાંભળી.
હમ હમ
ગિરનારની અંદર એનું મહાત્મય સાંભળવાનું અનેરું મહત્ત્વ છે.
હા બાપુ.
તમે ગિરનારમાં આવો અને ગિરનારનું મહત્ત્વ સાંભળો અથવા ગિરનારનું મહત્ત્વ સાંભળીને ગિરનાર આવો તો તમારી અનુભૂતિ વિશેષ છે.
હમ હમ સાચી વાત છે બાપુ.
એટલે તમે જુઓ કે દર વર્ષે જે લોકોમાં વધારો થઈ રહ્યો છે એ અનુભૂતિઓ અને આધ્યાત્મિક જે ગિરનારના અમુક દૃષ્ટાંતો છે એ સાંભળીને લોકો અહીંયા દર્શન માટે આવી રહ્યા છે.
હમ હા બાપુ.
તો ભવનાથના દર્શન કરી, મૃગીકુંડના દર્શન કરી આપણે આગળ વધીએ. ત્યાંથી વચ્ચે અમુક હનુમાનજીના સ્થાન છે, લંબે હનુમાનજી છે જે ખૂબ સિદ્ધ જગ્યા છે, ત્યાં દર્શન કરવા.
હા બાપુ.
ગિરનાર દરવાજે ઊભા રહીને પેલા દરવાજાને નમસ્કાર કરવા.
હમ હા બાપુ.
ગિરનારમાં ઉપસ્થિત સર્વે દેવો, સિદ્ધો, માતાજીઓ અને પ્રગટ ગુપ્ત રૂપમાં રહેલા જે સંતો છે એના નમસ્કાર કરવા.
હમ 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 હમ
પગથિયાની જે ધૂળ છે એ પેલા માથા પર લગાવી કે જ્યાં ભક્તોની રજકણ છે એમાં ભગત જ નહીં પણ અનેકો સિદ્ધો પણ ચાલે છે, અમુક દેવો પણ ચાલે છે.
હા બાપુ. હા હા બાપુ. હા
એટલે ગિરનારની રજકણી પવિત્ર છે, એ માથા પર લગાવવા જેવી છે.
છે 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 બાપુ.
ત્યાંથી પછી ચડાવવા હનુમાનજીને ત્યાં દર્શન કરો.
હમ
અગર આપ પહેલી વાર આવતા હો અથવા કંઈ સંકોચ હોય મનમાં કે હું ચડી શકીશ, નહીં ચડી શકીશ, શારીરિક અસ્વસ્થતા છે એવું કંઈ છે, તો ત્યાં બેસીને એક હનુમાન ચાલીસાનો પાઠ કરવો, જેથી કે આપણાને મન, બુદ્ધિ, શરીરથી આધ્યાત્મિક શક્તિથી પરિપૂર્ણતા મળે, હનુમાનજી આગળ રક્ષા પણ કરે.
હમ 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 વાહ. હમ
અને ત્યાંથી પછી આપણે ગિરનાર ચડવાની શરૂઆત કરવી.
હમ
શાંતિ રાખીને થાય એટલી આધ્યાત્મિક ચર્ચા, આધ્યાત્મિક વાતો અને આધ્યાત્મિક પરિપ્રેક્ષ્યમાં જ યાત્રા કરવી જોઈએ.
હમ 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 હમ
યાત્રા વચ્ચે ફિલ્મી ગીતો સાંભળવા અથવા અહીંયા ત્યાંની વાતો કરવી ટાળવી.
હમ હમ બને ત્યાં સુધી કા મૌન કા ભગવાનનું નામ.
જી, અને મૌન, અને જો સાથે લોકો છે તો એમાં ચિંતન ભગવાનની વાતો કરવાથી કોણ રોકે છે?
હા, અને ગિરનારની વાતો કરો, ગિરનારના પગથિયા, જગ્યાઓ, મંદિરો.
બિલકુલ બિલકુલ બિલકુલ.
હમ
તો એમાં એવું છે કે જેટલી દિવ્ય ભાવથી તમે યાત્રા કરશો એટલા દિવ્ય અનુભવો થશે.
હમ હા.
તમારો અગર ભાવ એવો નથી અથવા મન ક્યાં બીજે ચોટેલું છે તો તમને અનુભવ તો નહીં જ, પણ તમે તમારી, હું આ શબ્દ કદાચ બહુ વધારે મોટો લાગે પણ અધોગતિનું પણ કારણ બની શકે છે.
હમ હમ હા બાપુ.
કોઈ સાધુની મસ્કરી કરવાથી, કોઈ દેવનું અપમાન કરવાથી, કોઈ મંદિરની વિટંબના કરવાથી, અમુક વાર લોકો ચપ્પલ પહેરીને આગળ જતા રહે છે, ઘણી ભૂલો થાય નાના મોટી.
હા હા બાપુ. હા બાપુ. હા હા
તો એવું કહેવાય કે જાગતા નર સદા સુખી.
હા બાપુ.
ગિરનાર ચડતી વખતે ચેતન અવસ્થામાં રહેવું કે આપણો ધ્યેય ક્યાં છે, તો ગુરુ પાદુકા.
હા બાપુ. હમ હમ
ઠીક છે, તો એ ધ્યેય સુધી આપણું મન નિર્મળ રાખીને અને છેલ્લે જ્યારે આપણે એવા ભાવથી ગુરુ પાદુકાના દર્શન કરીએ છીએ,
હમ હમ
તો હું આપને મારા અનુભવ અથવા જે બીજા લોકો છે જેની સાક્ષી આપો, અને છેલ્લે તો હું ગુરુ મહારાજની સાક્ષી આપી શકું છું આ ગિરનારની અંદર.
હમ હમ હા, એ તો છે. હા, બેઠા.
જો તમારું આ પ્રમાણે અગર વર્તન ગિરનારમાં છે, નિર્મળ મન બુદ્ધિ આધ્યાત્મિક સાધનાનો ભાવ લઈને જો આપ ગિરનારના દર્શન કરો છો અને 10,000 પગથિયા ચડીને જ્યારે આપ ગુરુ મહારાજના ગુરુ પાદુકાના દર્શન કરશો, આપણે ગુરુના દર્શન થશે, થશે અને થશે.
હમ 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 વાહ ભાઈ વાહ.
એ જે પ્રકાશરૂપી ગુરુ છે એ તમારું જીવન ઉજળું કરી નાખશે.
હા બાપુ.
ગુરુમાં એવું સામર્થ્ય છે.
હા છે.
શિવ મહિમન સ્તોત્રમાં કીધું છે, અઘોરા નામ પરો મંત્ર નાસ્તિ તત્વમ ગુરો પરમ.
હમ હમ
ગુરુથી મોટું કોઈ તત્વ નથી.
હા, નથી બાપુ.
એટલે સૌથી છેલ્લે શિખરે, સૌથી બૃહદ શિખરે એ ગુરુ જ વિરાજમાન છે.
હા, ગુરુઓના ગુરુ.
ગુરુઓના ગુરુ. ગુરુ થકી આપણાને ભગવાન ભગવતીની સમજણ આવે અને ગુરુ એ ઈષ્ટનું જ સ્વરૂપ છે.
હમ હા બાપુ.
ગુરુ અને ભગવાનમાં કોઈ ભેદ નથી.
નથી નથી.
જ્યારે આ ભેદ આપણે જોતા બંધ થઈ જાય એટલે ગુરુ શિવરૂપી થઈને આપણાને અનુગ્રહ આપે, કૃપા આપે અને એ માર્ગ પર ચાલવાથી આપણે પણ પૂર્ણતાને પ્રાપ્ત કરીએ.
હા બાપુ. હા બાપુ. સાચી વાત છે બાપુ. ખૂબ જ સુંદર બાપુએ ગિરનારનું મહત્વ, ગિરનારની વાતો, ગિરનારના અનુભવો, girnar કેમ આવું એની ખૂબ સુંદર આપણે વાતો કરી. બાપુ, તમારો ખૂબ ખૂબ આભાર. અમારી આ યુટ્યુબ ચેનલમાં અમારા આ જે જો વ્યુઅર છે એમને બધાને આશીર્વાદ આપો ગિરનારી મહારાજ. અને આ ગિરનારની સાનિધ્યમાં ગિરનારી આ avantikanath bapu આપણે મળ્યા અને આપણે ખૂબ સુંદર ગિરનારનું મહત્વ સમજાવ્યું, એમનો આભાર માનીએ છીએ. બાપુ આદેશ.
આદેશ. ગિરનારી કૃપા સૌ પર બની રહે.
જય ગિરનારી, નમો નારાયણ, અલખ નિરંજન.
ઓમ નમો નારાયણ.